નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શહેરના ફતેગંજ વિસ્તારમાં સૈનિક છાત્રાલય સર્કલ પાસે કાર ટેમ્પા વચ્ચે અકસ્માત સર્જાયો. વડોદરા શહેરના ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સૈનિક છાત્રાલય સર્કલ પાસે ગુરુવારે ઇનોવા અને થ્રી વ્હીલ ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઇજાગ્રસ્તને સારવાર માટે 108 મારફતે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. શહેરમાં રોજબરોજના અકસ્માતના બનાવો વધવા પામ્યા છે. શહેરમાં દરેક ચાર રસ્તા પર CCTV camera, traffic signal, speed બ્રેકરો તથા ટ્રાફિક પોલીસ હોવા છતાં અકસ્માતના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને શહેરના ફતેગંજથી છાણી તરફ જવાના મુખ્ય રોડ ઉપર નિઝામપુરા સૈનિક છાત્રાલય આવેલું છે અને આ સૈનિક છાત્રાલય સર્કલ પાસે ગુરુવારે સવારના સુમારે એક ઇનોવા કાર અને થ્રી વ્હીલર ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટેમ્પોમાં સવાર વ્યક્તિને ઇજાઓ પહોંચી હતી અને આ બાબતને પગલે લોકટોળા ભેગા થઈ જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. ઇજાગ્રસ્તને સારવાર માટે 108 મારફતે સારવાર અર્થે શહેરની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. અકસ્માતની જાણ થતાં ફતેગંજ પોલીસ ઘટના સ્થળે અને સયાજી હોસ્પિટલ ખાતે પહોંચી હતી. અકસ્માત સર્જાયો તે સંદર્ભે પોલીસે તપાસ હાથ ધરી છે અને પ્રાપ્ત માહિતી અનુસાર થ્રી વ્હીલ ટેમ્પોમાં મકાઈના દોડા ભરેલા હતા અને ટેમ્પો જતો હતો તે દરમિયાન પૂરપાટ ઝડપે ઇનોવા ગાડીએ ટેમ્પો સાથે અકસ્માત સર્જ્યો. ટેમ્પામાં સવાર લોકો તથા કાર ચાલકને ઈજા થઈ હતી ને સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવા ફતેગંજ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.